લે છોકરા.
બોલો કપૂરબા.
ચી બાજુ હેડ્યો?
મામા માઈએ.
ચમ?
આયો પાકિસ્તાન ને ભારત નું યુદ્ધ ચાલુ છે.
ક્યાં સાલું? એટલે અમર ના ખબર હોય સાલું હતો.
એટલે રબડી પેલું બોમું બોમું ફોડે, મિસાલું આવે છે.
એટલે માઈક આંગલી એ જાય વગર હવે હેડ કરે સોનું મનું.
આ ભાડો માર થેલામાં તો કપડા બધું લઈને હેડ્યો હું તો.
એટલે આપણે સૈનિકોની મદદ કરવી પડે, તું હેડ સોનું મનું કરે.
એટલે તમે કરજો તો કરો. આ ભાડો આપણે પેલું સાલન વાર છે, ભાડો વાપરો.
કયો વાગે છે?
આ ભાડો.
એટલે હોય.
આ ભાડો સારું થઈ ગયો હવે. હું તો હેડ્યો.
હેડ તું મારા સંગા હેડ, આપણે સૈનિકોની મદદ કરવી પડશે.
ના બા, તો તમે હંગાત નહીં આવું, તમે તો આમ હેડો.
એટલે હેડ.
હું તો આ કપડા લઈને મામુ માં હેડ્યો. તમે જાવું જ જો જેટલે જાવું એટલે.
એટલે લે બાજુ બધે. એટલે આ છોકરું મેં બધું બીવાઈ ગયું છે, આપણે બધા ભેગા કરીને જવું પડશે હે સૈનિક કફાય. આ તો ભૂદર દેશ ભક્તિ વાળો છે, એને કરાવવું પડશે. બારૂદ ને ગોળા બધું હેલ્મેટ બેલ્મેટ બધું લઈ લીધું છે. હવે ખાલી ભૂદરને તૈયાર કરીને બસ લડવું જ છે આ તો યુદ્ધ. આ તો ભૂદરને તૈયાર કરીને આમ લડવા જતું રહ્યું છે, એક કે પાકિસ્તાન વાળા નહીં રાખવા. એ ભૂદરજી, યા કેમ જા છો?
જો. એટલે ચમ હવે ભરાતા આયા? આયો, બેહો બેહો બેહો. ચેમ આ શ્વાસે ભરાઈ જાય યાર?
એટલે યુદ્ધ ચાલુ છે ને આપણે ભારત અને પાકિસ્તાન વચ્ચે.
તો પણ તમે કેમ આટલી ઉતાવળ કરો? શ્વાસે ભરાઈ જાય યાર.
એટલે હમણાં સાયરન વાગી હતું, હું તો પછી કીધું યુદ્ધ કરવા જવું પડશે આપણે.
એવું છે એમ?
હોય ને તારી યાર.
ઈ સાચી વાત માવડું.
આ દેખો, બધા હેલ્મેટ ને બધું લાવે. દેખો, આ હેલ્મેટ પેલા પહેલા ભૂલી ગયો.
પહેરો જ તો યાર, કેમ આમ કરો તમે? આ બધું શું લઈને આયા છો?
ઈ તો હું બતાવું હમણાં, તમે દેખો.
આ તો તમે પાકિસ્તાન વાળાને છોડે એવા લાગતા નહીં.
ગતું નહીં. આ દેખો મિસાઈલ.
અરે આ તો નાના છોકરા ફોડી રોકેટ છે.
એટલે રોકેટ ના કહેવાય, મિસાઈલ કહેવાય. દેખો
હાલો.
આ અણુબોમ્બ.
અરે આ હુતીડી ટેટો છે, દિવાળી નો આઈ રહી.
આખું અડધું પાકિસ્તાન તો ઉડાડી દીધી.
આ શું છે?
ઈ તો ઓલો બાદ જેવા નહીં આવતું, ઓલો વિમાન આવે ને એવા ટેટા છે.
અલ્યા કોયલ ટેટા કહેવાય, આનાથી પાકિસ્તાન છોકરા નહીં બીવાય.
એટલે ખાલી તમે ત્યાં છો, હમણાં આપણે ઉડાડી દેવાનું બધું.
આ છોકરા હાથમાં ફોડતા હોય છે યાર, તમે યાર શું ફોડવાની વાત કરો?
એટલે આ તો હું ઠેઠ રશિયાથી લાવ્યો તો.
શું રશિયા થયા તમે?
બધું હાલો, આપણે ત્યાં સારું જોજો તમારું બધું સામાન.
તેમાં ડોશી હાથવીને ઘેર મીચીને આયા તો ને?
એટલે આ બધું ડોશીજી સાઈડમાં.
ઓય ને વળી પાકિસ્તાનમાં ઉડાડી મિલી, તમે શું કરશો?
આ તમે તૈયાર જ ને ધોકા
હા, ધોકા તૈયાર જ રાખ્યા હતા.
લઈ લે હાલો.
આ તો પાડી કેવા છે, હાથમાં આવે એનું ઘોડ ઉડાડી જ મેલવું છે.
પાડી જ જવાનો હતો.
આ તો લોન પાકિસ્તાન હમણાં એક એક આપણે લેબાદી ભાઈ હેડ્યા જ તો, પણ ઈ તો યુદ્ધનું નામ આપણીને મન મેં ઉતરી જાય છે.
એટલે એવું ના હોય યાર, લેબોથી તો આપણે મદદ કરશે.
હવે શિકાર આવે છે કે નહીં જાય? લેબાદી, એ લેબાદી, આ લેબોય ચો ગયો માવડો?
હો, બોલો બોલો.
વાયા કિયા બારે લેબાદી.
બોલો બોલો, કેમ ખરાબ બપોરના આયા તો?
રોમ રોમ.
આ તમે આ શું લીધું? આ બધું આ ધોકા ને બોકા બધું?
પણ તમે યાર બેહારો જ ખરી છો, આ રસ્તામાં ઉભા રાખ્યા છે.
આ હેલ્મેટ ને આ બધું?
એટલે ભાઈ, પાકિસ્તાન વચ્ચે ને ભારત વચ્ચે યુદ્ધ ચાલુ નહીં યાર.
એ તો મને ખબર હતી તમે આબાના હતા.
શું ખબર હતી?
આપણે હવે યુદ્ધ કરવા જવાનું છે બધે.
આ મેં આટો બોમ્બ લાયા છો, આખો આ જો રશિયાથી મંગાયા છે. આ મિસાઇલ જો ખાલી, આ મિસાઇલ.
ઓહ માર, આ તો ખાવા વાળા નહીં અટુંબો.
આટો આ તો આટો બોમ્બ ફોડે, આખું પાકિસ્તાન સાફ કરી નાખે.
યાર તો ઉપર દોડી હોય,
એ તાર
ઉપર આવો, ઉપર બરોબર.
દોડી ઉપર ઓન ઉપર
આ હેલ્મેટ લઈ લો, તમારું હેલ્મેટ.
આ ઉભા રહો, હું હેલ્મેટ પહેરું કરું.
આ હેલ્મેટ લઈ લો.
આ કાઢું પરું.
આ મિસાઇલ, મિસાઇલ એમાં બે જણા લાવવા પડશે મિસાઇલ ઉપાડવા.
લે મામા મિત્રો. હા, મિશાલ લઈ ગયો.
હા,
તૈયારી કરજો હાડું.
લો આટો બોમ્બ, આ આટો બોમ્બ ઉપાડો.
ચલો.
વાહ,
એટલે આપણે હેડ્યા જ છો પણ ત્રણ જણા ઓછા નહીં પડો, ઓછા પડશો.
ના પડો, ના પડો, એ આખું પાકિસ્તાન સાફ કરી નાખે.
લે એમ કરો, પેન લઈ લ્યો કમશાન.
એટલે કામ છે ના લે, એ તો બીકણ બચ્યું.
હવે કમસે કમ
એ છોકરો કેવો હમણાં જાતું તો ખબર મામાને તો.
હોવે, ઉડી ઉડી જાતું જ તો મારું.
એ આગળ વાત. આ જો આ મિસાઇલ જો, આપણે આ મિસાઇલ જો ખાલી.
તો શું કરો, લેવો છે કે નહીં લેવો? લે આપણે આ જો હેલ્મેટ ખાલી લઈને આયા આપણે. પાકિસ્તાન વાળા ઉપર ત્રણ ત્રણ મિસાલો નાખે ને તો હેલ્મેટ ને કોઈ ના થાય.
આ નાક બીજું ઉડાડી નાખે ડબલ.
ઘર ભેગું થાને.
જો કોઈ ના થાય.
તો અમે આ શું ડબલે પહેરીને આયા છો?
તારે કેવું જોવા જશે? તારે વાળું કમશાન લેવાનો કે નહીં લેવાનો?
તો પછી યાર
લેવાનું છે કમસા, ઉભા પૂછી દઉં આપણે કમસા.
અરે નહીં લેવું લે, એને ચો કોઈ આવડે છે?
અલે હમણાં આવતું છે.
શું કરવું છે તો બોલો.
એટલે કેમણે ઉપડ્યા લ્યા?
આ હોમો તો
હા, અરે કમસા આયા ને
રોમ રોમ યુદ્ધ
કેમણે ઉપડ્યા?
યુદ્ધ કરવા,
કરવા જાવ છો?
ક્યાં ઉપડ્યા લ્યા?
અરે યુદ્ધ કરવાનું છે આપણે ભારત પાકિસ્તાન નું.
યુદ્ધ કરવા
એ તો વિરામ થઈ ગયું યુદ્ધ તો.
આ દેખો ટેટા લીધા.
કે વિરામ નહીં. આ જો આ બોમ્બ જો ખાલી, આ
જો
આ છે ટેટા છે,
આ અણુ બોમ્બ કેતા ના કે અણુ બોમ્બ ક્યાં
છોકરા ફોડી ચકલી ટેટા,
આનું બોમ્બ દે દો.
વળી યાર.
ટેટા છે આ તો ટેટા. માર છોકરું ફોડતા ને કેટલા.
બે મોટી મોટી મિસાઈલો લઈ દો.
આ મિસાઇલ લાવી દો હમણાં.
આ મિસાઈલ કેવો ને?
હા,
હોતા
આ દેખા,
પાકિસ્તાનમાં
મિસાઇલ દે.
આ તો તમારા અડધા પાકિસ્તાનમાં નહીં પોકરે
નાખશે અડધું પાકિસ્તાન ખાલી.
આ તો અડધું પાકિસ્તાન સાફ કરી નાખવાનું છે આજે.
કે એનું વાસી બસોડા પેલા કરી જઈને પડતું થાય કે અડધા પાકિસ્તાન.
આ ખાલી અમે વસૂડ દો હમણાં.
આ મિસાઇલ નું ઓલું શીખા ફિટ કરવાનું અંદર.
ઓ મિસાઈલ લે, લે મારું બધું.
યાસી વાત.
આ તો ભાઈ ઓય
હા જો પેલી શું કરવાનું છે બોલો? હેડો બધા હેડો.
એટલે એમને ટેટા નહીં લીધા યાર.
આ તમે
આ શું કહેવાય અણુ બોમ્બ ને બોમ્બ.
આ જો ડમ્ફર લાવ્યો ઓલો પીપી કેવું થાય
એ બોર્ડર
એ તો આમ
છે?
એ
આખો અડધા પાકિસ્તાનમાં હતું તે.
આમાંથી મિસાઈલ નીકળે.
પણ તમે વપરો આ બોર્ડર ઉપર નહીં જા જાતા.
એ આ મિસાઇલ પડી ગઈ આપણી.
આ વસફોડું કરવા હેડે રાખ્યો.
પેલા ભરખોડો અલ્યા, આ મિસાઇલ અડધું પાકિસ્તાન સાફ કરવાનું છે.
અલ્યા વરઘોડું નહીં ભાઈ.
એટલે એમને એમ કે આ બધું નહીં લીધું, વાત કરો છો યાર.
અલ્યા એ આપણું શેમન હમણાં ફૂટી જાય, આપણે પટી જવાના હોય ને પાછા.
એ અલે હનુમાન ફૂટી જાય. એટલે કેમ એટલે ફૂટી જાય.
એટલે આ યુદ્ધ તો ચારે વિરામ થઈ ગયો. આ જુઓ, તમારે વિડીયો બતાવું જો.
એટલે વિરામ વિરામ ના થાય,
એ આપણો ટેટો પડી ગયો લે.
જો તમે બતાવું હે.
એટલે વિરામ વિરામ ના થાય, યુદ્ધ ચાલુ છે તું.
है वो शुरू हो गया है। इससे ठीक पहले अमेरिका के
આ જો યુદ્ધ વિરામ લખેલું રહ્યું જો,
અલ્યા અલ્યા
राष्ट्रपति डोनाल्ड ट्रंप ने अपने social media handle Truth Social पर इसकी जानकारी दी कि अमेरिका की मध्यस्थता से
ઓસ્ટ્રેલિયાના ડોનાલ્ડ ટ્રમ્પ ને.
બંધ કરો આ બધું, અમારે નહીં જોવું, અમારે નહીં ખબર પડતી આવું બધું.
मंत्री मार्को रूबियो ने भी इसके बारे में
બંધ કરો,
આ જો
जानकारी दी है। ये दोनों देश।
અમારે નહીં જેવું.
અલ્યા, ઓસ્ટ્રેલિયાના નહીં, અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ.
ફોડી નાખ્યું હમણાં ફોન ને બોન. ઓય
અહીં અમેરિકાના
ઓસ્ટ્રેલિયા નથી. હા
એ અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પ છે મારા ભાઈબંધ હતો.
એવું એમ.
હા, મેં કીધું કે યુદ્ધ બંધ કરાવો ને અમારે પાકિસ્તાન.
આ યુદ્ધ વિરામ થઈ ગયો. જો ઘેર હતા રહો હો ના તો.
કેવું ઘેર હતા રહો યાર, આ હેલ્મેટ ને બેલ્મેટ તાપે બળી ગયા છો.
અંદર આ દઈશું.
ના, કોઈ વાંધો નહીં.
ફૂલ તૈયારીમાં આયા હતા અમે તો.
આ મિસાઈલ બિસાઈલ મારા છોકરાના લગ્નમાં કામ આવશે, હેડો.
આ તમારી પડાકે નહીં પૂરતો, તમે ક્યાં યુદ્ધ કરવા હેડ્યા છો?
ના,
હા, એવું
મારા છોકરાના લગ્નમાં કામ આવશે, હેડો હવે.
તાપે બાળી નાખ્યા અમને આમાં.